આજનું રાશિફળ રવિવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને ને કરો તમારા એક સબસ્ક્રાઈબ થી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિફળ તમારામાંની ઉચ્ચ ઉર્જા આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયાસ કરો જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધન ના આગમન પર ધ્યાન આપવું જોઈએ ઘરના લોકો સાથે તમારે કશું તથા અલગ કરવું જોઈએ પ્રેમ પ્રવાસ મધુર સમસ્યાઓ વચ્ચે કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે કોઈ સ્વાદિષ્ટ વાનગી ખવાની ઈચ્છા અથવા માત્ર એક આલિંગન માટેની નાનકડી માગ તરફ તમે જો દુર્લક્ષ કરશો તો તમારા જીવનસાથી તમારાથી નારાજ થવાની શક્યતા છે તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઈન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટ નો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો ઉપાય નાણાકીય સ્થિતિમાં સતત વિકાસ માટે દારૂ અને ત્યાગ કરો અને મહિલાઓનું વાદર કરો વૃષભ રાશિ પર તમારું ઈર્ષાયુક્ત વર્તન તમને દુઃખી તથા નિરાશ કરી શકે છે પણ એ પોતાની જાત પર જ કરેલી ઈજા જેવું છે આથી તેના વિશે વિલાપ કરવા જેવો નથી અન્યોની ખુશીઓમાં સહભાગી થવા તમારી જાતને પ્રેરો અને આમાંથી બહાર આવો આજે તમારા હાથમાં ધન નહીં ટકે ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે મોટી વયના લોકો તથા પરિવારના સભ્યો તમને પ્રેમ અને સંભાળ આપશે રોમાન્સને આજે ઓછું મહત્વ મળે એવું લાગે છે કેમ કે તમારું પ્રિયપાત્ર ખૂબ જ વધારે પડતી માંગ કરી રહ્યું હોય એવું લાગે છે જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે તમારા તમારા સમસ્યા કરવાનો પ્રયાસ કરી શકે છે પણ તમારી વચ્ચેના જોડાણને તોડવું મુશ્કેલ છે માનસિક શાંતિ પ્રાપ્ત કરવા માટે આજે નદી કાંઠો અથવા પાર્ક ફરવું વધુ સારો વિકલ્પ હોઈ શકે છે ઉપાય સ્વાસ્થ્યની વૃદ્ધિ માટે ગરીબ અને જરૂરતમંદ બાળકોને ખાસકાર યુવા છોકરીઓને સફેદ સુગંધિત મિષ્ઠાનો વિતરિત કરો મિથુન રાશિ પર તબિયતના મોરચે જોડીકરવાની જરૂર છે પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઓફિસમાં બધા જોડે સારી રીતે વાત કરો નહીંંતર તમારી નોકરી જઈ શકે છે અને તમારી આર્થિક સ્થિતિ બગાડી શકે છે તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશો તમારો ગુસ્સાને અંકુશમાં રાખો તેને કારણે તમારા પ્રેમ પ્રકરણમાં તકલીફ સર્જાઈ શકે છે અજાણ્યા લોકો સાથે વાત કરવી ઠીક છે પરંતુ તેમની વિશ્વસનીયતા ને જાણ્યા વિના તમે તમારો સમય ફક્ત તમારા જીવન વિશે અને બીજું કઈક વિશે જણાવવામાં જ બગાડશો કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જ બરાબર કરી નુકશે આજે કોઈ ઝાડની છાયામાં બેસીને તમને રાહત મળશે આજે તમે જીવનને ખૂબ નજીકથી જાણશો ઉપાય બીમારી અને કમીઓ નિજાત માટે પંદર થી વીસ મિનિટ સૂર્ય સ્નાન વહેલી સવારે કરો યોગ તથા ધ્યાન તમને સ્વસ્થ રહેવામાં રહેવામાં તથા માનસિક રીતે ફિટ મદદ કરશે દિવસમાં મોડેથી નાણાકીય સ્થિતિ સુધરશે તમે તમારી સમસ્યાઓ ભૂલી જશો તથા પરિવારના સભ્યો સાથે સારો સમય વિતાવશો એકમેકને વધુ સારી રીતે સમજવા તમારે તમારા પ્રિયપાત્ર સાથે સમય વિતાવવાની જરૂર છે પ્રવાસ કરવાના હોતો એ વાતની ખારતરી કરી લે જો કે તમામ મહત્વના દસ્તાવેજો તમારી સાથે છે તમારી તમારી પણ પ્રેમ કરશે આ બાબત તમને બનાવી દેશે ઘણું કરવાનું બાકી નથી તો પછી પુસ્તકાલયમાં સમય પસાર કરવો એ એક સારો વિકલ્પ હોઈ શકે છે ઉપાય પોતાના ઈષ્ટને પીળા ફૂલ અર્પિત કરો સિંહ રાશિ આજે તમારી સ્વસ્થતાની શોધ છે તમે આજે મિત્રો સાથે રમત ગમત ની યોજના બનાવી શકો છો તમારી જરૂરિયાત શીખર તમને જણાવો કે તમારે શું કરવું જોઈએ તે તમે જાણતા હો તેવું લાગે છે પણ તમારા ખર્ચ માં ભેટ તમને આપશે રોમાન આજે ખુબ જ મહત્વપૂર્ણ લાગે છે કે તમારું પ્રેમ ખુબ જ પડતી મને રહી રહ્યું છે કાર્યક્ષેત્ર માં કોઈ કામ કરવા જવાને કારણે તેના કારણે તેની કિંમત નો સમય બદલી શકે છે તમારી જીવનસાથીની તબિયત બગડતી તબિયતને કસારે તમે આજે તાણ નીચે રહેશો આજેની ભાગદોડમાં અમે અમારા પરિવારને સમય આપવાનું શક્ય છે પરંતુ સાથે સારી ક્ષણો વિતતા પરિવારની આ એક તક છે ઉદાસીન પોતાના પ્રેમી જોડે આત્મીયતા વધારવા માટે ઓમ હ્રી એમ નમા ઓમ હ્રી શ્રી શૈન્યશ્રાય નમા નો દિવસ વખત અગિયાર વાર જાપ કરો કન્યા રાશિ પર બોલતા પહેલા બે વાર વિચાર કરો જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે આજે તમારી કોઈ ચલ સંપત્તિ ચોરી હોય છે સમય વિતાવવો આનંદદાયક સાબિત થશે સુંદર સ્મિત સાથે તમારા પ્રેમી કે પ્રેમિકાનો દિવસ જળકાવો તમારો અભિપ્રાય પૂછાય ત્યારે શરમાતા નહીં કેમકે તમારા અભિપ્રાય માટે તમારા ખાસ્સા વખાણ થવાના છે એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે કોઈને કહ્યા વિના આજે તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો ઉપાય આય વધારવા માટે કાંસાનો ટુકડો લીલા કાપડ માં લપેટી પોતાના ગજવા માં અથવા પાકીટ માં રાખો તુલા રાશિ પર આજે તમને ઘેરી વળનાર લાગણીશીલ મૂડ માંથી તમારે બહાર આવવાની ઈચ્છા ધરાવતા હો તો તમારે ભૂતકાળ ને ભૂલવો પડશે વગર આમંત્રિત મહેમાન આજે આવી શકે છે પરંતુ આ મહેમાનના લીધે તમને આર્થિક લાભ થઈ શકે છે તમારી સિદ્ધિઓ તમારા પરિવારના સભ્યોનું મનોબળ વધારશે અને તમારી પ્રતિષ્ઠામાં એક નવા ઘરેણાનો વધારો થશે તમારી જાતને અન્યો માટે રોલ મોડેલ બનાવવા માટે સખત મહેનત કરો તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતાપૂર્વક અને સારી રીતે વર્તો લોકો તમારી મોહકતા પાછળનું રહસ્ય જાણી શકશે આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો આજે તમે કોઈ સામાજિક કાર્યમાં ભાગ લઈને સારું અનુભવશો ઉપાય સ્વસ્થ અને રોગમુક્ત રહેવા માટે માથા ઉપર કેસરનો તિલક લગાડો વૃશ્ચિક રાશિ પર તમારો માયાણું સ્વભાવ આજે અનેક ખુશીભરી ક્ષણો લાવશે આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે તમે જેને પ્રેમ કરે છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગળકારી દિવસ પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં આ રાશિના વયસ્ક લોકો મફત સમયમાં આજે તેમના જૂના મિત્રોને મળવા જઈ શકે છે દિવસ દરમિયાન ભારે બોલાચાલી મારા જીવનસાથી સાથે સુંદર સાંજ માણો આજે તમે તમારા દેશને લગતી કેટલીક માહિતી જાણીને આશ્ચર્ય પામી શકો છો ઉપાય આનંદમય પ્રેમ જીવન મેળવા માટે વિષ્ણુ ચાલીસા વાંચો અને ભગવાન વિષ્ણુના ભજન ગાઓ ધન રાશિ પર જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભેળ ખુશી તથા મોજમજા જો આજે તમે પોતાના મિત્રો સાથે ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો પૈસા સોચી વિચારીને ખર્ચ કરો થઈ શકે છે તમારા જીવનસાથીની તબિયત ચિંતાનું કારણ બની શકે છે તથા તબીબી મદદની જરૂર પડશે તમારા પ્રિય પાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો તમને એક સુંદર આશ્ચર્ય મળશે સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે પરિણીત દંપતી હંમેશા સાથે રહે છે પણ એ દર વખતે રોમેન્ટિક હોતું નથી આથી આજનો દિવસ ખૂબ જ રોમેન્ટિક બની રહેવાનો છે તમે ઘણું કરવા માંગો છો તો પણ શક્ય છે કે તમે પછીથી વસ્તુઓ મુલતવી રાખો ઉઠવું દિવસ પૂરો થાય તે પહેલા કામ શરૂ કરો નહીં તો તમને લાગે કે આખો દિવસ બરબાદ થઈ ગયો છે ઉપાય સારા સ્વસ્થ અને પારિવારિક જીવન માટે પેટને સ્પર્શે એવી સ્વર્ણ ચેન પહેરો મકર રાશિ પર લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લૂંટાવી શકો છો છતાં તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામરી બડાઈ ફૂંકશે જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જસાર છે તમારા પ્રિયપાત્રનું વિચિત્ર વર્તન તમારો મૂળ બગાડી મૂકશે મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે કોઈ સંબંધી મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્નજીવનમાં તણાવ પેદા કરી શકે છે મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમ પાસ છે પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ દુખાવો છે ઉપાય તમારા પ્રેમી સાથે પ્રેમ ને વધારે ઊંડું બનાવવા માટે ઘરની અંદર માછલી એક કાળી અને દસ સ્વર્ણ માછલીઓ મૂકો કુંભ રાશિ પર લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જસાર છે તમારો વધારાનો સમય નિસ્વાર્થ સેવામાં સમર્પિત કરો આ બાબત તમને આનંદ આપશે તથા તમારા પરિવારને પણ અપાર આનંદ આપશે આશ્ચર્ય પમાડનારો સંદેશ તમને સારા સપના આપશે કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના તમે સારી રીતે પસાર કરી શકો છો તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસો માણશો તારાઓ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનો ઉપાય પોતાની વિત્તીય સ્થિતિ સારી કરવા માટે બહાર જતા પહેલા કપાળ ઉપર લાલ સિંદુર નો તિલક લગાવો મીન રાશિ પર કોઈ કાચે તમારો મૂળ બગાડી શકે છે પણ તેને લગતી હતાશાને તમારા પર સવાર થવા ન દો આ વ્યર્થ ચિંતા તથા બેચેની તમારા શરીર પર વિપરીત અસર કરી તમને ત્વચાને લગતી તકલીફ આપી શકે છે વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે જેના વડે તમને લાભ પણ થશે તમારી માટે એ સમજવાનો સમય આવી ગયો છે કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાંડ પણ છે અને તે તમને મુશ્કેલીમાં મૂકી શકે છે તમારું પ્રેમ જીવન આયુષ્ય પરના બંધનમાં પરિણશે અને લગ્નનો પ્રસ્તાવ મળશે તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે જેની તમારે આજે ચુકવણી કરવી પડી શકે છે આજે આજે તમારો ફ્રી સમય પણ ઓફિસના કામ પૂરા કરવામાં કરવામાં ખર્ચ આવશે તમારા લગ્નજીવનના આનંદ માટે તમને એક અદભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે એવા કોઈકનો ફોન આવી શકે છે જેની સાથે તમે લાંબા સમયથી વાત કરવા માંગતા હતા ઘણી જૂની યાદો તાજી થઈ જશે અને તમે સમયમાં પાછા જશો ઉપાય ઓમ નમા ઓમ બુ બુદાય નમા નો દિવસમાં અગિયાર વખત જાપ કરવાથી સ્વાસ્થ્ય ઉત્તમ રહે છે